Navsari એલસીબી બાતમીના આધારે વોચ ગોઠવી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં અલગ અલગ કંપનીની કુલ 532 બોટલ દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે. Navsari જિલ્લામાં પ્રોહિબિશન પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ Navsari એ એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. એલસીબી સ્ટાફે બાતમીના આધારે આલીપોરથી ગણદેવી, ઇટાળવા, Navsari થી સુરત લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. આ કેસમાં આરોપી વિજયભાઈ કાંતિભાઈ નાયકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે માલ મંગાવનાર જીગર અશ્વિનભાઈ પટેલ ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. બંને આરોપી વલસાડ જિલ્લાના રહેવાસી છે. એલસીબીની તપાસ દરમિયાન ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી, વોડકા, રમ તથા બિયરની કુલ 532 નંગ બોટલ, જેની કિંમત 4,10,190 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જ્યારે અન્ય મુદ્દામાલ મળી કુલ 11,25,190 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. Bureau report, NTC News, Navsari.